જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં વૈભવ લક્ષ્મી વ્રતનો મહિમા અને મા વૈભવ લક્ષ્મીની સ્તુતિ ગુજરાતી ભાવાર્થમાં સાંભળશું. વૈભવ લક્ષ્મી વ્રત શુક્રવારે કરવામાં આવતું માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનું વ્રત છે. સુખ, શાંતિ, રિદ્ધિ સિદ્ધિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધ જીવન પ્રાપ્ત કરવા માટે વૈભવ લક્ષ્મીનું વ્રત એક અમોઘ શસ્ત્ર છે. વૈભવ અને લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે આ વ્રત દર શુક્રવારે કરવાનું વિધાન છે. જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવામાં આવે તો આર્થિક વિટંબણાઓ દૂર થાય છે, કારણ કે લક્ષ્મી એ જ સર્વે મનોકામનાઓનું મૂળ છે. માતા લક્ષ્મી દેવીની અસીમ કૃપાથી જ સઘળી ઈચ્છાઓ સિદ્ધ થાય છે અને અટવાઈ ગયેલા સર્વે કાર્યો વ્યવસ્થિત રીતે પરિપૂર્ણ થાય છે. મહામાયા એવા મા વૈભવ લક્ષ્મીની શક્તિનું વર્ણન કરવું એ પામર માનવી માટે અશક્ય છે. હજાર હાથવાળા આદ્ય શક્તિનું વર્ણન કરવું એ બે હાથવાળા માનવી માટે અતિ મુશ્કેલ છે. ભગવતી વૈભવ લક્ષ્મી ખૂબ જ દયાળુ છે. સમસ્ત જગતના જીવો ઉપર આ દયાળુ માતા હંમેશા દયા વરસાવતી રહે છે. આપણે તેની અસીમ કૃપાના પાત્ર બનીએ એ માટે બે હાથ જોડી અને મસ્તક નમાવી અંતઃપૂર્ણક તેની આરાધના કરીએ અને કરેલા પાપોની ક્ષમા માંગીએ તો મા લક્ષ્મી દેવી જરૂર આપણી ઉપર કૃપા કરે છે. આ દેવી સિદ્ધિદાત્રી છે. તેઓ પોતાના આરાધકને સર્વે પ્રકારની સિદ્ધિ આપે છે. મા વૈભવ લક્ષ્મીનું વ્રત ભલે નાનું રહ્યું, પણ આ વ્રતની ફલશ્રુતિ ખૂબ જ મોટી છે. આ વ્રત અબાલ, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ, બાળક સર્વે કરી શકે છે. મોટે ભાગે આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓએ કરવાનું હોય છે. નિયત કરેલા શુક્રવારે આ વ્રત શરૂ કરવું. પાંચ શુક્રવાર સુધીમાં વ્રતકર્તાએ જરૂર અનુભૂતિ થાય જ છે કે વ્રતનો પ્રભાવ કેવો છે. વ્રત કરતા જો બીમાર હોય તો તેના બદલે નિયત કરેલા સમય માટે અન્ય વ્યક્તિ પણ વ્રત કરી શકે છે. વૈભવ લક્ષ્મીની સ્તુતિ અને ઓમ શ્રી નમઃ મંત્રના જપનું મહાત્મ્ય આ વ્રત દરમિયાન ખૂબ જ વધારે છે. પહેલા પાંચ શુક્રવારો દરમિયાન કોઈ પણ એક શુક્રવારે સાંજે સાત સૌભાગ્યવતી સ્ત્રીઓનું પૂજન કરવું. વ્રત દરમિયાન રજસ્વલા ધર્મનું પાલન કરવું, શુદ્ધતા રાખવી. આ વ્રત જો ભક્તિભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. માતા વૈભવ લક્ષ્મી એ ભગવાન વિષ્ણુની શક્તિ અથવા તો પત્ની તરીકે ગણાય છે. ભગવાન વિષ્ણુનું કાર્ય સૃષ્ટિનું પાલન પોષણ અને રક્ષણ કરવાનું છે. આ કાર્ય વૈભવ લક્ષ્મી કરે છે. વૈભવ લક્ષ્મીને ભગવાન વિષ્ણુની પરમ વિભૂતિ તરીકે પણ બિરદાવ્યા છે. ભગવાન વિષ્ણુના કાર્યની પરિપૂર્ણતા પણ વૈભવ લક્ષ્મીના સહયોગ વગર અવલંબિત છે. વૈભવ લક્ષ્મી જ આ કાર્ય પરિપૂર્ણ કરે છે. આથી વૈભવ લક્ષ્મીને સમૃદ્ધિની અધિષ્ઠાત્રી દેવી કહેવામાં આવે છે.
આ ઐશ્વર્યની અધિષ્ઠાત્રી જે વ્રતધારી પર રીઝે છે તે સ્વર્ગતુલ્ય વૈભવને પામે છે, પરંતુ જો કોપાયમાન થાય તો તેનું ધનોત્પનોત નીકળી જાય છે. માતા વૈભવ લક્ષ્મી એ વૈભવ આપનારી લક્ષ્મી છે, જેને આપણે દિવાળીનો તહેવાર આવે ત્યારે જ યાદ કરીએ છીએ. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજનનો મહિમા ખૂબ જ મોટો છે. ધન સંપત્તિની અધિષ્ઠાત્રી દેવી વૈભવ લક્ષ્મીનું આ પર્વ આનંદભેર ઉજવવામાં આવે છે. કમળના આસન પર વિરાજમાન સૌંદર્ય પ્રભાથી પ્રકાશમાન આ વૈભવલક્ષ્મી સૌંદર્ય, સંપત્તિ અને સૌભાગ્યની દેવી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. સ્તોત્રો દ્વારા લક્ષ્મીજીના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. બે હાથમાં કમળ, કંઠને વિશે હાર, ચરણોમાં નુપુર, પીળા વસ્ત્રોથી વિભૂષિત, બંને બાજુએ અમૃત કળશ દ્વારા અભિષેક કરતા હાથીઓથી સુશોભિત એવા લક્ષ્મીજીનું અર્ચન પૂજન કરનારા ધન સંપત્તિને પ્રાપ્ત કરે છે. આ મહાપર્વમાં લક્ષ્મી પૂજનનું એક અનોખું મહત્વ છે. ધન ધાન્ય અને સમૃદ્ધિની દેવી લક્ષ્મીના અનેકવિધ સ્વરૂપો છે. કમળમાંથી આ દેવનો પ્રાદુર્ભાવ થયો હતો, તેથી તેનું એક નામ કમલા પણ છે. મહાશક્તિ લક્ષ્મી ચંચળ માયા તરીકે અનેકવિધ ગુણોથી અલંકૃત છે. સુરી અને આસુરી એ બે પ્રકારે આ દેવીના ગુણભાવ પરસ્પર ભિન્ન છે. સુરી એટલે કે દેવી સંપત્તિ, સુખ સાથે સદ્બુદ્ધિ અને સુખ શાંતિ આપનારી એવો અર્થ થાય છે, અને આસુરી એટલે પાપના પ્રતીક જેવી સંપત્તિ, અહંકાર, વિલાસ, દુર્ગુણ, દુર્બુદ્ધિ, અશાંતિ વગેરે આપનારી એવો અર્થ થાય છે. લક્ષ્મીજીને ચંદ્રમાની બહેન માનવામાં આવી છે. આ દેવી ધનલક્ષ્મીનું પ્રતીક છે. તે મંગલા છે. એનો જ્યાં વાસ હોય છે ત્યાં ધન ધાન્યની ઉણપ હોતી નથી. લક્ષ્મી પૂજન વખતે પ્રતીક તરીકે ચાંદીના સિક્કાનું પૂજન કરવામાં આવે છે. વૈભવ લક્ષ્મીનું પૂજન કરવાથી વ્રતધારીની શુભ મનોકામના જરૂર સફળ થાય છે. વૈભવલક્ષ્મી એ માત્ર સંપત્તિની અધિષ્ઠાત્રી જ નથી, તે સર્વતોમુખી માંગલ્ય અને ઐશ્વર્યની દેવી છે. આ દેવી અષ્ટ સ્વરૂપે પૂજાય છે. ધનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, વીરલક્ષ્મી, કારુણ્યલક્ષ્મી, સંતાનલક્ષ્મી, સૌભાગ્યલક્ષ્મી અને મહાલક્ષ્મી. વૈભવલક્ષ્મીનો વાસ ક્યાં હોય છે? તો જે ઘરમાં વડીલો પ્રત્યે વિનય, આદર અને સન્માન હોય છે ત્યાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં ધન ધાન્ય સુસંસ્કૃત અને નીતિથી એકત્ર કરેલ હોય છે ત્યાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં આચાર વિચાર અને આહાર વિહાર શુદ્ધ હોય છે ત્યાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં સંપ, સમભાવ અને કારુણ્ય હોય છે ત્યાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં કલેહનો સર્વથા અભાવ હોય છે ત્યાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે. આ દરેક લક્ષણયુક્ત ઘરમાં વૈભવ લક્ષ્મીનો વાસ હોય છે.
વૈભવ લક્ષ્મીનું પુરાણોક્ત વચન આ પ્રમાણે છે કે હું શીલવાન, ઉદ્યમી અને કર્તવ્યનિષ્ઠ માનવીના ઘરમાં જ વાસ કરું છું, જે ક્રોધને વશ થતા નથી, જે જીતેન્દ્રિય હોય છે, જે દેવતાઓની આરાધના અને ગુરુઓનું સન્માન કરે છે, જે આત્મશ્રદ્ધાવાન અને ક્ષમાશીલ છે, તેના ઘરમાં હું વાસ કરું છું. વ્રત કરતા જો વૈભવ લક્ષ્મીને પરમ શક્તિ તરીકે પૂજે તો લક્ષ્મીની કૃપા વડે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થોથી સફળતા પ્રાપ્ત કરે છે અને તેનું જીવન કૃતાર્થ બને છે. તેમની અસીમ કૃપા વડે વ્રતકર્તાની કીર્તિ અખંડ રહે છે અને સુવાસીની સ્ત્રીનું સૌભાગ્ય પણ અખંડ રહે છે. તો મિત્રો, આ હતું વૈભવ લક્ષ્મી વ્રતનો મહિમા. હવે સાંભળશું વૈભવ લક્ષ્મી માની સ્તુતિ અને મંત્ર. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રીમ હ્રીમ શ્રી કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રી મહાલક્ષ્મયે નમઃ. આ જપ મંત્રનું નિયમિત પંચોપચારે પૂજન અર્ચન કરી અગિયાર માળા ફેરવવાથી લક્ષ્મીજી વ્રત કરતા પર પ્રસન્ન થાય છે અને તેની દરેક મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. લાલ કમળમાં નિવાસ કરનાર, સર્વે પ્રકારની શોભાથી યુક્ત, પ્રચંડ અને તેજસ્વી કિરણો ધારણ કરનાર, રક્તવર્ણના વસ્ત્રો પરિધાન કરનાર ભગવાન વિષ્ણુને પ્રિય લક્ષ્મીજી, કે જેઓ મન આનંદિત કરે છે અને જેમનો સમુદ્ર મંથન દરમિયાન પ્રાદુર્ભાવ થયેલો છે, જેઓ ભગવાન વિષ્ણુના પત્ની છે અને જેમનું પ્રાગટ્ય કમળમાંથી થયું છે, જેઓ અતિ રમણીય, વંદનીય અને પૂજનીય છે, એવા હે લક્ષ્મીજી, આપ મારું રક્ષણ કરો. સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજી પ્રગટ થયા અને તેના ભુવન મોહન સ્વરૂપથી દેવો અને અસુરો સર્વે અતિમુગ્ધ બની ગયા. પરંતુ લક્ષ્મીજીની વેધક દ્રષ્ટિ તો સર્વે દેવો અને દૈત્યો તરફ ફરતી ફરતી ભગવાન વિષ્ણુ પર સ્થિર થઈ અને સંકોચને લીધે લક્ષ્મીજીએ પોતાની નજર નીચી ઢાળી દીધી અને ભગવાન વિષ્ણુએ પણ લક્ષ્મીને પોતાની અર્ધાંગના તરીકે ગ્રહણ કરવાનો દ્રઢ સંકલ્પ મનોમન કરી લીધો. ત્રિલોકનાથ વિષ્ણુના નિર્ણય સામે સર્વે દેવ તથા અસુરોએ મસ્તક નમાવ્યું અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને પતિ તરીકે સ્વીકારી કૃતકૃત્યતા અનુભવી. હે લક્ષ્મી, પુત્ર, પૌત્ર, ધનધાન્ય, હાથી, ઘોડા, ગાય, રથનું વાહન વગેરે આપો. આપ તો પ્રજાની માતા છો, માટે મને દીર્ઘાયુષ આપો. કઈ માતા પોતાના વહાલ સોયા પુત્રનું દીર્ઘાયુષ નહીં ઈચ્છતી હોય અને કઈ માતા પુત્રને સર્વ પ્રકારે સુખી જોવા નહીં ઈચ્છતી હોય? ભગવતી વૈભવ લક્ષ્મી પણ વિશ્વ માતા છે અને તેથી સાચી ભાવનાથી જે કોઈ તેમના ચરણે નમે છે તેને ફલશ્રુતિ અચૂક મળે છે.
આ વિશ્વ ભાવનામય છે. ભાવના તેવી સિદ્ધિ સાંપડે છે. એટલે વૈભવ લક્ષ્મીને માતા ગણીને જે માતા વૈભવ લક્ષ્મીને માથું નમાવે છે તેને કોઈ વાતનો ભય કે શોક રહેતો નથી. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. અર્થાત અમે મહાલક્ષ્મીના સ્વરૂપને પીછાણીએ છીએ અને વિષ્ણુ પત્ની ભગવતી લક્ષ્મીનું ધ્યાન ધરીએ છીએ. એ ભગવતી લક્ષ્મી અમારી બુદ્ધિને તથા મનને કલ્યાણના રસ્તે દોરો. આ પ્રકારે સૌ પ્રથમ લક્ષ્મીનું ચિંતન કરતાં જ આપણી સામે કલ્યાણનો માર્ગ ખુલ્લો થઈ જાય છે. આપણી બુદ્ધિ શુદ્ધ બને છે અને દેવી લક્ષ્મીની કૃપાથી શુદ્ધ બુદ્ધિ થતાં સર્વે વિઘ્નો દૂર થાય છે. આથી આ કલ્યાણ મંત્રથી બીજા જ શ્લોકમાં કહેવાયું છે કે મારું કરજ, રોગ, દરિદ્રતા, પાપ, અકાળ મૃત્યુ, ભય, શોક, મનનો સંતાપ વગેરે હે માતા આપની કૃપાથી સદાને માટે નાશ પામો. જે ભાવનાથી લક્ષ્મી પૂજન કરવામાં આવે તો આનંદ મંગળ વર્તે છે. કમળના આસન પર બિરાજમાન મણિમાણેકથી વિભૂષિત દિવ્ય ગજેન્દ્રો જેને સુવર્ણના ઘડાથી અભિસિંચન કરી રહ્યા છે અને જેના હાથમાં કમળ શોભી રહ્યું છે એવા લક્ષ્મીજી સર્વે મંગલકારી વસ્તુઓ સાથે મારા ઘરમાં સદૈવ નિવાસ કરો. કમળ એ પવિત્ર અને નિર્લેપ જીવનનું પ્રતીક છે. હાથીને આપણે શક્તિ અને શાણપણના ધારક તરીકે જાણીએ છીએ. લક્ષ્મીજીનું સ્થાન પવિત્રતા પર અવલંબિત છે. જ્યાં શક્તિ અને શાણપણ એમની સેવામાં હાજરા હજુર રહે છે ત્યાં ચંચળ ગણાતી લક્ષ્મીનો સ્થિર અને સ્થાયી ત્યાં નિવાસ થાય છે. આમ ભગવતી વૈભવ લક્ષ્મીને જે આ રીતે ઉપાસે છે તેને પછી લક્ષ્મી પૂજન કર્યા બાદ ચોપડા કાળા ચિતરવા પડતા નથી, પણ વ્રત ધારક આ લોક અને પરલોકને વિશે અખૂટ રિદ્ધિ સિદ્ધિ જમા કરાવે છે. આમ પૂરી શ્રદ્ધાથી દર શુક્રવારે માં વૈભવ લક્ષ્મીની પૂજા કરવાથી અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. ઘરમાં સુખ શાંતિ જ નહીં, પુષ્કળ સંપત્તિ પ્રાપ્ત થાય છે. દેવી લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેના ભક્તોની દરેક ઈચ્છા મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતું વૈભવ લક્ષ્મી વ્રતનું મહાત્મ્ય, પૂજાનો મંત્ર અને મા વૈભવ લક્ષ્મીની સ્તુતિ ગુજરાતી ભાવાર્થમાં, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા વૈભવ લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.